જય ભારત, ઓમ નમો નારાયણ. મિત્રો, આજે વાત કરવી છે ઘર, પરિવાર, સમાજ કે રાષ્ટ્રમાં જે નેતાઓ હોય, ધર્મગુરુ હોય, આગેવાનો હોય, જે લીડરશીપ કરતા હોય એનામાં કેવા ગુણ હોવા જોઈએ. પહેલું લક્ષણ લખ્યું છે કે ઘરના તમામ પરિવારના સભ્યો સાથે સમાન દ્રષ્ટિ હોવી જોઈએ. તો શાસ્ત્રોમાં કીધું છે, અયમ નિજ પરોવેતી ગણના લઘુ ચેતસામ. તો બધા જ સભ્યો પ્રત્યે સમાન દ્રષ્ટિ રાખે તો એની લીડરશીપ છે એ સફળ થાય છે. અને બીજું લક્ષણ કીધું છે કે જે પોતાની સાથે જોડાયેલા હોય એવા બધા જ પરિવારના સભ્યોની લાયકાત, યોગ્યતા, પોસિબિલિટી, એની એનર્જી, એની કળા, એની પારખ કરવાની તાકાત આ લીડરમાં હોવી જોઈએ. અને એટલે કીધું છે કે યાદૃશેર યોર ગુણયુક્ત તાદૃશે સતુ કર્મણી, અર્થાત જેનામાં જેવી લાયકાત એ પ્રમાણે એને જવાબદારી સોંપાય, નહીતર તમારી પાર્ટી હોય, સંગઠન હોય કે ઘર પરિવાર હોય કે રાષ્ટ્ર હોય, એ પતન તરફ જાય છે. અને ત્રીજું લક્ષણ લખ્યું છે કે જે પરિવારનો લીડર હોય એ હંમેશા બૌદ્ધિક હોવો જોઈએ. માત્ર ઉંમરથી બૌદ્ધિક વડીલ હોય એવું નથી, પણ કદાચ ઉંમરમાં નાનો હોય અને બુદ્ધિશાળી હોય તો પણ એને લીડરશીપ સોંપવી જોઈએ. અને એટલે શાસ્ત્રોએ કીધું કે યોનુચાનઃ સનો મહાન યજ્ઞો ભવતિ વૈ બાલઃ પિતા ભવતિ મંત્રદઃ. અર્થાત શરીરમાં નાનો હોય અને બૌદ્ધિક લેવલે ખૂબ ઊંચાઈ હોય તો એ વડીલ છે, એ પિતા સમાન છે. અને બૌદ્ધિક લેવલે બાળક જેવી બુદ્ધિ હોય અને ઉંમરમાં શરીરથી કદાચ 80 વર્ષનો હોય તો પણ એને વડીલ ન ગણવો. અને આવા વડીલોને ક્યારેય ઘરની જવાબદારી સોંપવી પણ ન જોઈએ અને એવા વડીલોએ ક્યારેય જવાબદારી લેવી પણ ન જોઈએ. અને એટલા માટે ભારત દેશમાં એક મહાન સામ્રાજ્ય હતું હસ્તિનાપુર. આ હસ્તિનાપુરનું પતન કેમ થયું એના આવો કારણ આપણે જોઈએ. પ્રથમ કારણ છે કે ધૃતરાષ્ટ્રને એક તો પુત્ર મોહ હતો અને એટલા માટે જ સંજયને પૂછે છે, મામકાહ પાંડવાશ્ચૈવ કિમ કુરુતે સંજય. તો આ ભેદ દ્રષ્ટિનો પ્રારંભ કર્યો છે ધૃતરાષ્ટ્રએ. સમાન દ્રષ્ટિ નથી પાંડવો પ્રત્યે અને કૌરવો પ્રત્યે. આ પતનનું પહેલો પડાવ છે હસ્તિનાપુરનો. અને બીજો પડાવ છે કે જ્યારથી ધૃતરાષ્ટ્રીએ દુર્યોધનને હસ્તિનાપુરની જવાબદારી સોંપી ત્યારથી એ મનમુખી નિર્ણયો કરવા લાગ્યો અને વડીલોની કે ગુરુજનની કોઈની વાત માનતો નહોતો અને એટલો બધો અહંકાર આવી ગયો. એટલે અહંકાર એના પતનનું બીજું કારણ છે. અને એટલે શાસ્ત્રો એમ કહે છે, અજ્ઞાનેનાવૃતમ જ્ઞાનમ તેન મુહ્યંતિ જંતવઃ. આ બીજું કારણ. અને ત્રીજું કારણ છે હસ્તિનાપુરનું કે હસ્તિનાપુરમાં જે વિદુર જેવા સારા સલાહકારો હતા, જે સારા વિચારો આપી શકે, જે હસ્તિનાપુરના ઉત્થાન વિકાસ માટે સારી સલાહ આપી શકે, એવા સારા સલાહકારને હસ્તિનાપુરમાંથી હંમેશા દૂર કરવામાં આવ્યા, જેને કારણે હસ્તિનાપુર એ પતન તરફ ધકેલાયું. અને આખરી ને મહત્વનું જે પડાવ છે, જે કારણ છે હસ્તિનાપુરનો, એ છે કે ધૃતરાષ્ટ્ર જ્ઞાનચક્ષુથી તો આંધળો હતો જ, પરંતુ ચર્મ ચક્ષુથી પણ આંધળો હતો. એટલા માટે શકુની જેવા સલાહકારોની ટોળકી એની આજુબાજુ ગોઠવાઈ ગઈ અને એની સલાહ પ્રમાણે હસ્તિનાપુરનું શાસન કરતો રહ્યો, એટલે હસ્તિનાપુરનું પતન થયું. એટલા માટે જે ઘર, પરિવાર, સમાજ કે રાષ્ટ્રમાં જે આગેવાનો હોય એનામાં આ પરખ દ્રષ્ટિ અને કળા હંમેશા હોવી જોઈએ, તો જ એ ઘર, પરિવાર, સમાજ કે રાષ્ટ્રનો વિકાસ થાય છે, નહીંતર એનું પતન થાય છે. જય ભારત. ઓમ નમો નારાયણ.